જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજનો મારો મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારું બેગ બેગ ભરીને અમે રેડી થઈ ગયા છે અને રેડી થઈને અમે નીકળી ગયા છીએ. અમે નીકળીને લિફ્ટમાં બેસી ગયા. લિફ્ટની બહાર જોયું તો મારા શેઠ અમને લેવા આવી ગયા છીએ. તો હું બેસી ગયો મર્સિડીઝમાં. મર્સિડીઝમાં સાંભળતા હતા મસ્તના ગીત.
أبو شفاتي.
مرحبا.
અમે તો મસ્તી કરતા કરતા પહોંચી ગયા બીચ ઉપર. બીચ ઉપર જોયું તો ભૂરીઓ સનસ્ક્રીન લગાવતો હતો ને પછી દોસ્તારને મળી જોયું બીચ ઉપર રેતીની બદલે તો જાજા બધા છીપલા ને શંખ ને એવું જ બધું દેખાતું હતું. પછી દરિયો જોઈને કોને ના ના મન થાય? મેં તો દરિયામાં ધુબાકા માર્યા. એમાં સાંજ પડી ગઈ. સાંજ પડી ગઈ, ભૂરિયા સાથે રમ્યો. પછી ભૂરાને ટાટા બાય બાય કરીને નીકળી ગયા અમે ટેક્સી સ્ટેન્ડ ઉપર. ટેક્સી સ્ટેન્ડે પહોંચીને જોયું તો ટેક્સી ઘડીકમાં મળતી નહોતી. તો હોલિડે હતો એટલા માટે અમને ટેક્સી મળી છે લેટ. એટલે લેટ મળ્યા પછી અમે ટેક્સીમાં બેસીને અમે નીકળી ગયા ઘર તરફ. ઘર તરફ નીકળ્યા પછી આજનો મિની બ્લોગ થાય છે પૂરો.